ઓમ નમઃ શિવાય. મહાકાલેશ્વર મંદિર, જૂની ભગવતી કાળિયાબીડ, જેમાં બરફનું શિવલિંગ, મહાકાલેશ્વર દાદાના દર્શન કરો. અને એમના મહંત શ્રી કૈલાસગીરી બાપુ. ભાવનગર કાળિયાબીડ જૂની ભગવતી ખાતે મંદિર આવેલ છે. હવે આ મંદિર વિશે માહિતી થોડીક આપણે કૈલાસ બાપુ પાસેથી લઈશું. બાપુ, આપણા મંદિરની સ્થાપના ક્યારે થઈ એ વિશે થોડીક માહિતી આપના શિવ ભક્તોને આપો.
મંદિરની મંદિરની સ્થાપના ઓગણીસો એકાણુંમાં મારા ઓગણીસો ને ઓગણીસો એકાણુંમાં મારા બા બાપુજી પહેલાં અહીંયા રહેતા, હું અહીંયા સર્વિસ કરતો અને મારા બા બાપુજી ત્યારે રહેતા, એટલે એણે ઓટલા ઉપર આ મંદિરની સ્થાપના કરી. પછી બ્રાહ્મણોને બોલાવી વિધિસર પ્રાણ પ્રતિષ્ઠા કરી. પછી આ શિખર ઘણા વર્ષ પછી બન્યું, સાત આઠ વર્ષ પછી શિખર બન્યું. માણસો ધીમે ધીમે અહીંયા રહેવા આવવા મળ્યા પછી બન્યું. જે તે વખતે ત્રણ કે ચાર ઘર જ અહીંયા હતા, એટલે શિખર નહોતું બનાવેલું. ઓટલા ઉપર પ્રાણ પ્રતિષ્ઠા કરેલી. પછી ધીમે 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 અત્યારે વિકાસ થયો અને બેથી ત્રણ વખત આનું રિનોવેશન કરાવ્યું, જીર્ણોદ્ધાર કર્યો.
મંદિરનો જીર્ણોદ્ધાર થયો.
બાકી લિંગ જે તે વખતે જ્યારે સ્થાપિત કર્યું ત્યારથી હજી આજની તારીખે લિંગ એને એ જ છે.
કાળિયાબીડમાં જૂનું મંદિર કહેવાય. કાળિયાબીડમાં મંદિર તો ઘણા છે, પણ વિધિસર ભગવાનની સ્થાપના થયેલી હોય એવા મંદિરો જુદા જ હોય છે. તો આ સાથે મંદિરના મહંત શ્રી કૈલાસગીરી બાપુ, ઓમ મનીષગીરી ગોસ્વામી તથા ડીકે ગોસ્વામી સાહેબ વતી આપ સૌને ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ.